Soch News, एक नई सोच के साथ।
માંડલના નાનાઉભડા ગામે 10મા તબક્કાનો પ્રથમ સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આસપાસના 12 ગામોનો સમાવેશ કરાયો. લાભાર્થીઓને હુકમ ચેક વિતરણ, સરકારી સેવાઓનો લાભ સ્થળ ઉપર અપાયો. અમદાવાદ જિલ્લામાં તારીખ 17 સપ્ટેમ્બરના રોજથી 10મા તબક્કા સેવા સેતુનો પ્રારંભ થયો, જે અંતર્ગત માંડલ તાલુકાના નાનાઉભડા ગામથી આ સેવા સેતુ કાર્યક્રમનો પ્રારંભ થયો હતો. આ સેવા સેતુમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ, 7/12ના ખેડૂતોના ઉતારા, આરોગ્ય વિભાગની સેવાઓ, બેંકના ખાતાઓ ખોલવા સહિતની સેવાઓ, વિદ્યુત બોર્ડની ઓફિસને લગતા પ્રશ્નો, પોસ્ટ ઓફિસની સેવાઓ, અન્યથા સરકારની આયુષ્યમાન ભારત યોજના, મકાન સહાય યોજના, આંગણવાડી સહિતની સૌથી વધુ સેવાઓનો લાભ પ્રજાજનોને મળ્યો હતો. નાનાઉભડા ગામે યોજાયેલ સેવા સેતુ પ્રસંગે nanaubhda train repeat nanaubhda trainer, Rakhaniana, Ribdi, Karshanpura, Manpura, Ukardi, Kadvasan, Navagam, Odki સહિતના 12 ગામોના અરજદારો લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યો હતો. આ સેવા સેતુ કાર્યક્રમમાં માંડલ મામલતદાર હર્ષાબેન રાવલ, ટીડીઓ વિકાસ બચનકુમાર, મદદનીશ ટીડીઓ વિષ્ણુભાઈ સુમેસરા, બંને કચેરીના સંપૂર્ણ વહીવટી સ્ટાફ, રાજકીય મહાનુભાવો ભીખાભાઈ વાઘેલા, દશરથભાઈ પટેલ, પચાણભાઈ જાદવ, રોહિત જાદવ, કાશીરામભાઈ પટેલ, વિરામભાઈ પસાર તેમજ Mandal health officer doctor Bhavesh Rathvi, in charge CDPO Mitaben Jani સહિત વહીવટી તંત્ર અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. નાનાઉભડા સહિત આસપાસના ગામોમાંથી લાભાર્થી અરજદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. સેવા સેતુ કાર્યક્રમમાં ગંગા સ્વરૂપ વિધવા મહિલાઓને હુકમનું વિતરણ, મકાન સહાય અંતર્ગત લાભાર્થીઓને ચેક વિતરણ કરવામાં આવ્યા. એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ મહાનુભાવો દ્વારા કરાયું હતું. આમ પ્રજાજનોને વિવિધ સરકારી યોજનાઓ અને સેવાઓનો લાભ સ્થળ ઉપર મળ્યો હતો. મહેન્દ્ર ગજ્જર સાથે Soch News, Mandal.
Ahmedabad જિલ્લાના માંડલ તાલુકાના નાનાઉભડા ગામે સેવા સેતુ કાર્યક્રમમાં આજે તો મુખ્ય ગુજરાતના પનોતા પુત્ર વડાપ્રધાનનો જન્મદિવસ હોય, નાનાઉભડા ગામે સેવા સેતુનો કાર્યક્રમ તેમજ સ્વચ્છતા એ જ સેવા તેમજ એક પેડ મા કે નામ એના કાર્યક્રમ માટે અંતર્ગત આજે નાનાઉભડા ગામે લાભાર્થીઓને આયુષ્માન કાર્ડમાં 90% લાભ મળેલ છે. તેમજ વિવિધ યોજનામાં રેશન કાર્ડ તેમજ 7/12ના સુધારા વધારામાં તેમજ અન્ય યોજનામાં પણ સરકારશ્રી તરફથી લાભ આપવામાં આવેલ છે.